નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી, વજન ઘટાડતા હો કે ઘરમાં કોઈને ડાયાબિટીસ હોય જેના માટે ખૂબ જ ફાયદાકારક એવા જવારના મસાલેદાર પરેઠા બનાવીશું. તો દહીં સાથે, ચટણી સાથે કે પછી ચા સાથે ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો સૌપ્રથમ મિક્સરના એક વાસણમાં નાનો આદુનો કટકો લઈશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા તીખા મરચાં લીધેલા છે. 8થી 10 જેટલી લસણની કણી લઈશું. હળવું એવું મીઠું ઉમેરી અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને સરસ ગ્રાઇન્ડ કરી દઈશું. તો મીઠું ઉમેરવાથી લસણ જે છે એ ફટાફટ ક્રશ થઈ જાય છે. હવે લોટ બાંધવાના વાસણમાં આપણે અહીં એક નાનો બટાકો સ્મેશ કરીને ઉમેરીશું. ખમણીની મદદથી ખમણી લેવાનું, જેથી કરીને પરેઠા વણતા સમયે બટાટાના ગાંઠા ન આવે. વધારે પડતું શુગર હોય અને બટાકા ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો, ફક્ત જવારના લોટના પણ બનાવી શકો છો. 1/4 કપ જેટલા ઝીણા સુધારેલા કોથમીરના પાન લીધેલા છે. આની જગ્યાએ પાલક પણ ઉમેરી શકાય, મેથી પણ ઉમેરી શકાય છે. 2 ટેબલ સ્પૂન જેટલી આપણે અહીં આદુ મરચાં લસણની પેસ્ટ જે રેડી કરી એ પેસ્ટ ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ હેલ્થ માટે પણ સારા હોય છે અને સરસ સ્વાદ આવે છે. 2 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથ વડે ક્રશ કરીને ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલો અજમો હાથ વડે ક્રશ કરીને ઉમેરી દેવાનું છે. બહુ સરસ સ્વાદ આવે છે. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર, અગાઉ આપણે લીલા મરચાં પણ ઉમેરેલા છે. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું હળદર પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તમને ગળપણ અને ખટાશ ઉમેરવી હોય તો તમે ગોળ અને દહીં, ખાંડ અને લીંબુ પણ ઉમેરી શકો છો. પ્રથમ આપણે અહીં બધા જ મસાલાને સરસ મિક્સ કરી લેવાનું છે બટાકા સાથે. બટાકો ઉમેરવાથી પરેઠા જે છે અંદરથી સોફ્ટ બને છે, ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે અહીં 3 કપ જેટલો જવારનો લોટ ઉમેરવાનો છે. તો ઘંટી પર કે પછી બ્રાન્ડેડ સારી એવી બ્રાન્ડમાં જવારનો લોટ ખૂબ જ સરળતાથી મળી જાય છે. વજન ઘટાડવા માટે પચવામાં ખૂબ જ હળવો હોય છે, ડાયાબિટીસના પેશન્ટ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો પ્રથમ આપણે અહીં બધાને સરસ મિક્સ કરી લઈશું. ત્યારબાદ પાણીની મદદથી લોટ જે છે એ રેડી કરી લઈશું. તો વધારે હાર્ડ નહીં અને વધારે સોફ્ટ નહીં એવો લોટ આપણે અહીં રેડી કરવાનો છે. તો આ પરેઠા સાથે ખાવાની મજા પડે એવી આપણે ચટણી પણ રેડી કરીશું સાથે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોનો લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે.
તો મિલાવતા મિલાવતા 2થી 3 બેચમાં પાણી ઉમેરતા જવાનું અને સોફ્ટ લોટ જે છે આપણે અહીં રેડી કરી લઈશું. તો લોટ બંધાઈ જાય એટલે આપણે અહીં તરત જ પરેઠા બનાવી લેવાના, લોટને રેસ્ટ નથી આપવાનો. તો જે સાઇઝમાં પરેઠા રેડી કરવા હોય એ પ્રમાણે આપણે અહીં ગોયડા રેડી કરવાના. જેમ જેમ લોટ બંધાતો જશે તેમ તેમ તળિયેથી છૂટો પડતો જશે. આટામણ તરીકે અહીં ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે. જો તમને જવારના લોટનો જ ઉપયોગ કરવો હોય તો તમે જવારના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. દહીં સાથે, રાયતા સાથે, ચા સાથે આ પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે ટ્રાય કરી જોજો, તમને વારંવાર બનાવવાનું મન થશે. તો અહીં હું મીડિયમ સાઇઝમાં પરેઠા જે છે એ રેડી કરી રહી છું. ઘઉંના લોટમાં ડીપ કરીને હળવા હાથે આપણે વણી લેવાનું છે. તો અલટ પલટ કરીને સરસ આપણે વણી લઈશું. વધારે પાતળું નથી વણવાનું, અદરવાઇઝ ખાવામાં જે છે એ ચવળ લાગશે. હળવા એવા આપણે જાડા વણવાના છે. જવારના લોટના ઢેબરા કહીએ તો ઢેબરા પણ આપણે આને કહી શકીએ છીએ. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો પરેઠા જે છે એ સરસ દેખાય માટે અહીં હું આ રીતે ઢાંકણની મદદથી કટ લગાવી રહી છું. ડાયરેક્ટ પણ શેકી શકાય છે અને આ રીતે કટ લગાવવું હોય તો કટ પણ લગાવી શકાય છે. તો પરેઠાને હવે આપણે તવા પર ટ્રાન્સફર કરી દઈશું. મધ્યમ ગેસની આંચ પર શેકવાનું, વધારે હાઈ ફ્લેમ પર નહીં શેકવાનું, કારણ કે હળવા એવા જાડા હોય છે આ પરેઠા, તો શેકાતા જે છે થોડોક સમય લાગે છે. અલટ પલટ કરીને ઘી કે તેલની મદદથી શેકી લેવાના. હળવા એવા પ્રેસ કરીને શેકશો તો ખાવામાં ક્રિસ્પી લાગશે. બટાકો ઉમેરેલો છે માટે અંદરથી થોડાક સોફ્ટ પણ લાગશે. તો અહીં હું ઘીમાં શેકી રહી છું. તમને તેલ ઘી મિક્સ કરીને શેકવું હોય, ઘી તેલ વગર એકદમ ડ્રાય રોસ્ટ કરવા હોય તો તમે ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો. તો હળવું એવું દબાવતા દબાવતા શેકવાથી ખાવામાં જે છે એ ક્રિસ્પી લાગે છે. તો ભાખરીના જે શેકવાનું આવે એનાથી પણ આપણે શેકી શકીએ છીએ. કપડાથી પણ તવીથાથી દબાવી દબાવીને શેકી શકાય છે. સાઈડ પર હળવું એવું પ્રેસ કરતાં કરતાં શેકીશું, જેથી કરીને બધે જ તરફ પરેઠા જે છે એ સરસ શેકાઈ જાય. જાળીવાળા વાસણ પર ટ્રાન્સફર કરીશું, જેથી કરીને પરેઠા જે છે એ નીચેથી જરા પણ સોગી ન થાય, આવા જ ક્રિસ્પી લાગે. પરેઠો જે છે એ સરસ શેકાઈ ગયો છે. તવા પરથી લઈ અને જાળીવાળા વાસણ પર ટ્રાન્સફર કરી દઈશું. તો હવે આપણે એક ચટણી રેડી કરીશું, જેના માટે એક વાસણમાં 6થી 7 ચમચી જેટલું તેલ લેવાનું છે. સિંગ તેલ અવેલેબલ હોય તો સિંગ તેલ લેજો, વધારે ટેસ્ટી લાગશે. 4થી 5 જેટલા ટમેટાને વચ્ચેથી એક કટ લગાવીને શેકવાના છે. તો હાઈ ફ્લેમ પર ટમેટાને આપણે એકદમ સોફ્ટ ન થાય ત્યાં સુધી અલટ પલટ કરીને શેકી લેવાના છે. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. 4થી 5 મિનિટ પછી એક તરફ ટમેટાં શેકાઈ જાય એટલે ટમેટાને આપણે ફ્લિપ કરી લઈશું.
બંને તરફ ટમેટાને સરસ ગોલ્ડન એવા શેકી લેવાના છે. આપણે ટમેટામાં આ રીતે સ્પેચ્યુલા એડ કરી તો સરસ ટમેટાં જે છે એ સ્મેશ થઈ જવા જોઈએ. 7થી 8 જેટલા તીખા લીલા મરચાં ઉમેરવાના છે. તમને જો અહીં લાલ મરચાં ઉમેરવા હોય તો તમે લાલ મરચાં પણ ઉમેરી શકો છો. તો મરચાંને પણ આપણે એકાદ મિનિટ માટે આવતા જાવતા શેકી લઈશું. હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અગાઉથી મીઠું નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ટમેટાં જે છે એ ખૂબ જ પાણી છોડી દેશે. મિશ્રણ ઠંડુ થાય એટલે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પાણી ઉમેર્યા વગર ક્રશ કરીશું, પાણી ઉમેરવાનું નથી. તો એકદમ સ્મૂથ પેસ્ટ ગમે તો સ્મૂથ પેસ્ટ, અધકચરું ગમે તો અધકચરું પણ તમે ગ્રાઇન્ડ કરી શકો છો. થોડાક કોથમીરના પાન ઉમેરી દઈશું અને ચટણી રેડી કરી લઈશું. આ ચટણી સાથે આ પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને થોડાક કોથમીરના પાન વડે ગાર્નિશ કરી લઈશું. એકવાર આ કોમ્બિનેશન ચોક્કસથી ટ્રાય કરી જોજો, વારંવાર બનાવવાનું મન થશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.